નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે ચાલીસ વર્ષથી કે પચાસ વર્ષથી ઉપરની ઉંમર થાય, એક ચમચી પાવડર નિયમિત જો તમે ખાવાનું રાખશો તો આયુર્વેદમાં ચરક સંહિતામાં ચરક ઋષિએ કહ્યું છે કે તમે જ્યાં સુધી જીવશો ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકશો. એટલે કે ચાલીસ કે પચાસ વર્ષ પછી જેટલી પણ બીમારીઓ થાય છે, હાથ પગના સોધામાં દુખાવો થવો, કળતર થવી, ઢીંચણમાં કટકટ અવાજ આવવો, યુરિક એસિડનો પ્રોબ્લેમ, પેટમાં ગેસ થવો, અપચો થવો, કબજિયાત થવી, હાઈ બીપી, હૃદયરોગ, થાઇરોઇડ, આ તમામ પ્રકારની જે બીમારીઓ થાય છે એ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. આ એક જ ચમચી પાવડર તમારે દરરોજ લેવાનો છે. તો કઈ વસ્તુ છે? તો પહેલાં પહેલાં છે ગળો લેવાની. લીમડા ઉપરની ગળો હોય તો અતિ બેસ્ટ. તો લીમડા ઉપરની ગળો હોય તો ગળોનો ગળોને કાપી ટુકડા કરી અને સૂકવી દેવાની, એટલે ગળોનો પાવડર બનાવી અને કાચની બરણીમાં ભરી દેવાનું. પછી બીજા નંબરમાં આવે છે આમળા. અત્યારે હાલ શિયાળાની સિઝન છે તો શિયાળાની અંદર આમળા આવશે, તો આમળાને ઘરે લાવી ટુકડા કરી અને સુકવણી કરી દેવાની અને એનો પાવડર બનાવી એ કાચની બરણીમાં ભરી દેવાનો. ગળો, આમળા અને ગોખરું. ગોખરું બજારની અંદર તૈયાર તમને મળશે અને એનો પાવડર પણ મળશે, પણ જો ગોખરું મળે તો પહેલાં ગોખરું લાવવાના. ગળો, ગોખરું અને આમળા આ ત્રણેયનું મિશ્રણ કરવાનું, સરખા ભાગે એનો સુકવણી કરી અને પાવડર બનાવી દેવાનો. અને એ પાવડર નિયમિત દરરોજ સવારે ઉઠી એક ગ્લાસ હુંફાળા પાણીની અંદર એક ચમચી નાખી અને દરરોજ પી જવાનું. તો તમને તાવ, શરદી, ઉધરસ, કળતર જે કંઈ બીમારીઓ છે, મોટાભાગની બીમારીઓની અંદર તમને અદ્ભુત પરિણામ આપે છે. કારણ કે ગળોને પૃથ્વી ઉપરનું અમૃત કહેવામાં આવે છે અને આમળાને પણ પૃથ્વી ઉપરનું અમૃત કહેવામાં આવે છે. આપણા શરીરમાં ચાલીસ કે પિસ્તાલીસ વર્ષ પછી જેટલી પણ બીમારીઓ થવાની શક્યતાઓ છે એ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. આપણું માઇન્ડ પાવરફુલ થાય છે, યાદશક્તિ વધે છે અને મોઢા ઉપર જે કંઈ આપણને કરતલી પડે છે એ જલ્દી કરતલી પડતી નથી, એટલે યુવાની લાંબા ટાઈમ સુધી જળવાઈ રહે છે. આંખોની અંદર રોશની તેજ થાય છે, કાનમાં જે લોકોને સંભળાવાનું ઓછું થાય છે એ સંભળાવાનું જલ્દીથી ઓછું થતું નથી. આમ ચાલીસ કે પચાસ વર્ષ પછી જેટલી પણ બીમારીઓ આપણા શરીરમાં આવે છે એ તમામ પ્રકારની બીમારીઓ જલ્દીથી આવી શકતી નથી અને આપણે એ બીમારીઓ સામે રક્ષણ મેળવી શકીએ છીએ અને આપણે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીએ છીએ. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.